ચંડીસર નજીક જીવદયા પ્રેમીઓ પર હુમલાના પ્રયાસથી ચકચાર. પાલનપુર ડીસા હાઈવે પર આવેલ ચંડીસર ગામે બે દિવસ અગાઉ સાંજના સમયે એક અબોલ પક્ષીઓ ભરેલી ટ્રક પસાર થવા હોવાની બાતમીના આધારે જીવદયા પ્રેમી રાહુલ ઠાકોર તેમની ટીમ સાથે દોડી આવીને બાતમીવાળી ટ્રકને ઊભી રખાવવાનો પ્રયાસ કરતા લાકડી, ધોકા જેવા હથિયારો સાથે ટોળું ઘસી આવ્યું હતું અને જીવદયા પ્રેમીઓ સાથે ટ્રકો રોકવા બદલ રકઝક કરીને તેમના પર હુમલાઓનો પ્રયાસ કરતા ઉત્તેજના પ્રસરી જવા પામી હતી. જોકે આ ટોળાએ પશુઓ ભરેલી ટ્રકોને રવાના કરી દેતા જીવદયા પ્રેમી રાહુલભાઈ ઠાકોરે બનાવ અંગે ગઢ પોલીસ મથકે લેખિત રજૂઆત કરતા પોલીસે ઘટનાના વાયરલ થયેલ વિડીયોના આધારે બનાવની તપાસ હાથ ધરી હતી.